નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર

જેની ગુપ્તા ફાર્મ ખાતે ચાલતી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે ગુણ સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી સમૂહ લગ્નનો જે આયોજન કરવામાં આવે છે તેના ભાગરૂપે આવતીકાલે તારીખ ત્રેવીસ બે ના રોજ 51 દીકરીઓને ફરી એકવાર લગ્ન કરવા જઈ રહ્યા છે ત્યારે તૈયારી મેં એવું છે કે છેલ્લા પંદરથી વીસ દિવસથી ગુંજના તમામ સદસ્યો જન જનતોડ મહેનત કરે છે તન તન મનથી સાથે સાથે ધનથી પણ સેવામાં લાગેલા છે ને એ ભાગરૂપે આજે આગલે દાડે તૈયારી લગભગ નવ્વાણું ટકા પૂર્ણ થઈ ગઈ છે આ સફાઈ સફાઈનો ફિનિશિંગનો જ કામ બાકી છે એ ચાલું છે આ તબક્કે તમામ અંકલેશ્વર ભરૂચ અને ભરૂચ જિલ્લાની જનતાને અપીલ કરું છું કે આ વખતે એક્યાવન દીકરીઓને અમે સિલાઈ મશીન જે આપવા જઈ રહ્યા છે એ આત્મનિર્ભર કરવા માટેનો એક સંકલ્પ જે અમારા ગુણ સોશિયલ ગ્રુપમાં નક્કી કરવામાં આવ્યો તે કાલે પૂર્ણ થશે ને આ ભવ્ય આયોજનને જોવા બધાને આવકારું છું ને બધાને બધા અહીંયા આવીને નિહાળે આ પ્રસંગને આજે જે રાજકોટમાં ઘટના ઘટી સમૂહ લગ્નની કે આજે આયોજકો મળતા નથી આજે સમૂહ લગ્ન હતા તે આયોજકો નથી ગાયબ થઈ ગયા છે અત્યંત દુઃખદ વાત છે એ દુઃખ દુઃખની વાત એવી છે કે આવા પ્રસંગે આયોજકોને હોદવા પડે એ બહુ જ અત્યંત દુઃખની વાત છે આ તબક્કે આવતીકાલે ગુણ સોશિયલ ગ્રુપ દ્વારા એકાવન દીકરીઓના અમારા માંડવે લગ્ન છે અંકલેશ્વરમાં તો આ તબક્કે ત્રેવીસ બે આ તબક્કે હું આ દીકરીઓને આટલો મેસેજ પહોંચાડવા માંગુ છું મીડિયાના માધ્યમે કે અહીંયા આવતા હોય તો અમે તમામ દીકરીઓને અહીંયા ધૂમધામથી પરણાવી દઈશું ને જે કંઈ અમારાથી જે કન્યા દાન બી આપવાનું આવે છે તે આપીશું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર